નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે angiya nana ખાતે યોજાયેલા તાલુકા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં nakhatranaના આસિસ્ટન્ટ કલેક્ટર utkarsh ujjwalે રાષ્ટ્રધ્વજ લહેરાવી ધ્વજને સલામી આપી હતી. આ પ્રસંગે પોલીસ અને હોમગાર્ડના જવાનો દ્વારા પરેડ યોજાઈ હતી અને શાળાના બાળકો દ્વારા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. વિભાગીય પોલીસ અધિકારી ભગોરા, તાલુકા પંચાયતના પ્રમુખ Bhavnaben Patel, police inspector Makwana, in charge મામલતદાર જોશી, તાલુકા વિકાસ અધિકારી દીક્ષિત ઠક્કર, અંગિયાના સરપંચ હંસાબેન પારસિયા સહિતના આગેવાનો અને અધિકારીઓ આ ઉજવણીમાં સામેલ થયા હતા. આ પર્વ નિમિત્તે વન વિભાગ દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ વિડીયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગ, વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગ. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
हाँ, वतन के आगे ना कुछ, कुछ है तो बलिदान है मेरा। जिस माँ ने सब कुछ है दिया हमें, उसको दिल से सलाम है मेरा। भारत माता का बेटा हूँ, इस देश का रहने वाला हूँ, इसकी मिट्टी पे गर्व मुझे, इस देश का रहने वाला हूँ। भारत माता का बेटा हूँ, इस देश का रहने वाला हूँ, इसकी मिट्टी पे गर्व मुझे, इस देश का रहने वाला हूँ।